તો મિત્રો, હું છું તમારો ભાઈ બીએનબી.
અને હું છું તમારો ધતુરો. જારો જારો, તમે તમારું ચાલુ રાખો, હું હમણાં આવું પાછો.
અવાજ મિત્રો ખૂટતા નથી. તો મિત્રો, આજે આપણે કરવાના અહીં Glass Tower Challenge. કે મિત્રો જોઈ લ્યો એ ભાંગો.
અરે ગદનું મોડું થઈ ગયું.
ઓ મિત્રો, ટાવર પડી ગયો પાછો. તો હવે આપણે કરીએ અત્યારે Jolo Chip અનબોક્સિંગ, એટલે કે ગ્લાસ વડે ટાવર બનાવવાનો Challenge, કંઈક આવી રીતના. જોવો ને તમે હરખી રીતના. હા એમ તો આપણે આવી રીતના કંઈક ગ્લાસ ટાવર બનાવવાના હી. અને
અ ભાઈ, આ અમને લાગી હે હો અહીંયા.
તો વયા જાવ ને, અવાજ ખૂટતા નથી મિત્રો. આની માં જ આપણો દેશ આગળ નથી આવતો. તો મિત્રો, આજે આપણે ગ્લાસ વડે આવી રીતે ટાવર બનાવવાના હી અને આમાં હશે ટોટલ ત્રણ રાઉન્ડ, અને જેના સૌથી પોઈન્ટ વધારે હશે એ Challenge જીતી જાય, ને હારવા વાળાને મિત્રો ખાવી જોઈએ આ Jolo Chip.
अभी मजा आएगा ना भिड़ो।
હા મિત્રો, આ Jolo Chip ને તમને ખબર તો હે કે આ Jolo Chip દુનિયાની સૌથી તીખામાં તીખી ચીપ છે, ખબર હે ને તમને? આપણે તો એકવાર ખાઈ લીધી એટલે આપણે તો અનુભવ હે મિત્રો, પણ આ વખતે ને કોકના વારા આવવાના હે. તો જોઈ મિત્રો આ Challenge આગળ કેવો જાય, અને તમે આવા ખતરા ઘરે કરતા નહીં હો, નકર મારશે આ ઘરના. અમારા ઘરે કોઈને ખબર નથી એટલે અમે ટ્રાય કરી છે. તો મિત્રો જોઈ હવે કોણને Jolo Chip ખાવાનો વારો આવે અને કોણ આ Challenge જીતે. તો હવે કાંઈ ખોટી આપણે લપ કરવી નથી અને આપણે હવે Challenge કરીએ સ્ટાર્ટ. તો મિત્રો, હવે સૌથી પહેલો વારો છે આપણે લવલી ગેમનો. હવે લવલી ગેમ હું કામ કહું એ હવે તમે જ જોઈ લ્યો.
અમારાથી શીખીને અમને શીખવાડો ના.
એને મિત્રો, આને કે કાયદેસરની લવલી ગેમ. રાજકોટમાં કોકને ફોર્મ ભરાવો તો આ ભાઈ આગળ મળવું, તમારે સંપર્ક કરવો. તો આપણે ફોન કોનો આવે કે આમ સામે તમે ફોન કરો.
એ તમને નથી ખબર, ફોન આવે બાકી.
તો મિત્રો, આપણા લવલી ગેંગના મેમ્બર માર્કેટમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. ભલે બેલેન્સ ન હોય ફોનમાં, પણ તોય વાત કરવાની હું. તો મિત્રો જો ભાઈમાં લાગેલો બેલેન્સ આ પચવા આવી એટલે હવે કાપી નાખશે હમણાં થોડીક વારમાં ફોન. તો હવે આપણે આગળ લપ નથી કરવી હવે ખોટી, હવે ભાઈ આગળ Challenge સમજાવશે બધું.
તો મિત્રો, આમાં હશે પેલા રાઉન્ડમાં દસ ગ્લાસ, એનો આપણે ટાવર બનાવવાનો રહેશે અને જે ટાવર ઓછી સેકન્ડમાં બનાવશે એ રાઉન્ડ જીતી જાહે અને એને જોલો ચિપ્સ નહીં ખાવી પડે. તો આપણે Challenge સ્ટાર્ટ કરી અને સેકન્ડ પણ આપણા ક્રિશભાઈ બીએનબી ભાઈ ચાલુ કરી દઈએ.
તો મિત્રો, ભાઈની આપણે સેકન્ડ ચાલુ કરી દઈએ, જોઈ ભાઈનામાં કેટલું કે દમ. તો હાલો, એક બે સ્ટાર્ટ. કે બે બે ગ્લાસ મૂકે મિત્રો, જોઈ લ્યો એ ભાંગો.
અરે ગદનું મોડું થઈ ગયું, એક વાર પડ્યું એટલે પાછું કરવાનું હો.
હું મોડું થઈ ગયું, આયો પાછું કરવાનું મિત્રો. તો ભાઈને થઈ ગઈ છે મિત્રો, જોવો થઈ ગઈ મિત્રો પંદર સેકન્ડ, એટલે કે સોરી ચૌદ સેકન્ડ. ચૌદ સેકન્ડમાં ભાઈ જો ટાવર ઊભું કરી દીધું હોય. હવે એટલે કે આપણે હવે ચૌદ સેકન્ડની અંદર આપણે ટાવર ઊભું કરવો જોઈએ તો જ આપણે આ પોઈન્ટ જડશે. તો મિત્રો, ભાઈ તો ચૌદ સેકન્ડમાં ટાવર બનાવી દીધું હોય. હવે આપણે જીતવા તો આપણે એને ટાવર ચૌદ સેકન્ડની અંદર બનાવવું જોઈએ તો જ આપણે આ પોઈન્ટ જડશે.
ચૌદ સેકન્ડમાં તો હું આનું આખી પેઢી આવી જાય તોય ના પૂરું થાય.
હા, એ તો જોઈ મિત્રો કોનું ભેગું થાય ને કોનું નથી થતું, તમે છેલ્લે જોજો કોણ Jolo Chip ખાઈએ, બરોબર. તો આપણે લપ નથી કરવી ખોટી હવે માઈક આંગલા વારે, એટલે આપણે હવે Challenge સ્ટાર્ટ કરી.
તો હવે જારો સેકન્ડ સ્ટાર્ટ કરી દો. One start.
પાછું પહેલેથી કરવાનું, પેલી એવું ના હોય, પહેલેથી કરવાનું.
પહેલેથી ના આવે, ગ્લાસ એક જ પડ્યો હે મિત્રો. થઈ ગયું પૂરું. કેટલા સેકન્ડ થઈ?
બાર
હા મિત્રો, તમારો ભાઈ ફાઇનલી જીતી ગયો.
પણ એમ નહીં, એમ નહીં, પડી ગયું પાખું પહેલેથી કરવાની વાત થઈ હતી, ચોખવટ થઈ હતી.
બધું આ પડે તો કઈ એક ગ્લાસ પડ્યો કઈ નતા કઈ બધા ગ્લાસ પડી ગયા.
એક ગ્લાસ પડે તો આખું પહેલેથી કરવાનું, એવી ચોખવટ થઈ હતી.
ચોખવટ એવી કઈ નથી થઈ કે મિત્રો એક ગ્લાસ પડે તો બધું કરવાનું, બરોબર ને મિત્રો? એટલે આપણે Challenge આ પોઈન્ટ આપણે જીતી ગયા ફાઇનલી. તો મિત્રો ફાઇનલી જો તમારા ભાઈ ટાવર બનાવી દીધો, એવું બાર નહીં પણ ચૌદ સેકન્ડ ની અંદર બનાવ્યો, એટલે કે બાર સેકન્ડમાં. ભાઈનો જોલો ચીપમાં રાઉન્ડ આગળ આગળ વધતો જાય. તમે મોજ કરો ને મિત્રો. આ વખતે આપણે Jolo Chip ખાવાની થતી જ નથી. હું આ વખતે ખાય થતું રોજ. જોજો ને તમે, લવલી ગેંગ લવલી ગેંગ બહુ થાય ને ફોનમાં જામે ને. હવે જો મિત્રો બધું એનો બેલેન્સ બેલેન્સ બધું નીકળી જવાનું, Jolo Chip ખાય ને ત્યાં વાહેથી. તો મિત્રો હવે આપણે લપ નથી કરવી ખોટી, હવે બીજા રાઉન્ડમાં આપણે વધીએ.
તો પેલો રાઉન્ડ મિત્રો બીએનબી ભાઈ જીતી ગયા હે, તો બીજો રાઉન્ડ થોડોક ટફ થવાનો હોય, એટલે કે પંદર ગ્લાસથી ટાવર બનાવવાનો રહેશે. તો હવે જોઈ કે બીજો રાઉન્ડ કોણ જીતે છે. તો હવે ચાલુ કરી Challenge ને કાંઈ ટાઈમ પાસ કર્યા વગર.
તો મિત્રો આપણે લવલી ગેંગનો ટાઈમર સ્ટાર્ટ કરી દઈએ. એક બે ત્રણ સ્ટાર્ટ. ગ્લાસ મૂકા મૂકતી હોય મિત્રો, પાંચ જ મૂકવાનો.
હા મને ખબર હો,
હા હા એ તો જો મિત્રો ફૂંક મારું મિત્રો, અવાજ આવે એક નહીં
ના હો એ પડી જશે. બોલી બેટા મસ્તી નહીં.
<laughs> મિત્રો, ભાઈ આમ આમ થાય એમાં મિત્રો પડે ને જો એકાદું હવાનું તો મિત્રો મજા આવી જાય મિત્રો.
આ શિવ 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 શિવ
તો મિત્રો ભાઈ મૂકી દીધું ચોવીસ સેકન્ડમાં ભાઈનો ટાવર બની ગયો મિત્રો, જોઈ લ્યો ચોવીસ સેકન્ડમાં હું જીતી ગયો.
સ્ટાર્ટ. હા જીતી ગયો, બીજો રાઉન્ડ જીતી ગયો.
હજી તારો ભાઈ જીવે જીતી ગયો ને ચોવીસ સેકન્ડની અંદર તારો ભાઈ જોજે ને કમ્પ્લીટ કરી લે.
હા
તો મિત્રો બીજા રાઉન્ડમાં ભાઈ ચોવીસ સેકન્ડમાં રાઉન્ડ પૂરો કર્યો તો એટલે ટાવર બનાવી નાખ્યો. તો આપણે ચોવીસ સેકન્ડની અંદર એટલે કે વીસ બાવીસ સેકન્ડની અંદર આપણે ટાવર બનાવવાનું હોય તો શું લાગે મિત્રો બની જાય ટાવર? તો આપણે પૂરેપૂરી ટ્રાય કરશું મિત્રો. આપણે Jolo Chip તો ખાવાની થતી જ નથી, એ તો આપણે તતુરાને જ ખવડાવવાની છે. હાલો મિત્રો આપણે Challenge સ્ટાર્ટ કરી.
Three two one start.
પાંચ જ છે ને, એમાં કાંઈ ખબર ના પડે મિત્રો, કાંઈ કાંઈમાં ભૂલાઈ જાય આમાં પછી
એ તને ખબર. સ્વાહા પડી જાય, સ્વાહા પડી જાય, સ્વાહા પડી જાય, સ્વાહા.
જે પનોતી લગાડે મિત્રો. ફાઇનલી મિત્રો જુઓ કેટલી સેકન્ડમાં થયું છે.
ઓગણીસ.
હા મિત્રો બીજો રાઉન્ડ તમારો ભાઈ જીતી ગયો ઓગણીસ સેકન્ડ અને ભાઈને થઈ ગઈ ચોવીસ સેકન્ડ. કેટલા પાંચ સેકન્ડ નો ફેર આવ્યો મિત્રો. પાંચ સેકન્ડ વહેલો આપણે Challenge પૂરો કરી લીધો છે. સમજાણો ને મિત્રો? Jolo Chip ખબર હે તમને કોને ખાવાની. હજી તોય ત્રીજો રાઉન્ડ બાકી છે. ત્રીજા રાઉન્ડ તો મિત્રો આનાથી અઘરો છે. ત્રીજા રાઉન્ડમાં આના કરતા વધારે ગ્લાસ હશે અને એ પણ એક હાથે બનાવવાનું અને પાછું ભેગું કરવાનું. તો કોણ હવે જોઈએ હવે કોણ સૌથી પહેલા રાઉન્ડ ઈ પતાવી નાખે અને જેમાં આમાં જેના સૌથી વધારે પોઈન્ટ હશે એ આ Challenge જીતી જાય, તો તમને ખબર જ છે. હાલો મિત્રો જોઈએ હવે કોણ Jolo Chip ખાય.
તો મિત્રો બે રાઉન્ડ તો ઓલા ભાઈ જીતી ગયા એટલે Jolo Chips મારે જ ખાવી જોઈએ. કાંઈ વાંધો નહીં, આ ત્રીજો રાઉન્ડ આપણે જીતી જાય. તો હવે આમાં અત્યારે એકવીસ ગ્લાસ વાળું કરવાનું, એ પણ એક હાથે અને એક હાથે કરવાનું અને પણ ભેગું કરવાનું, બે ભેગું કરવાનું હોય. તો હવે કાંઈ કર્યા વગર Challenge સ્ટાર્ટ કરી.
તો મિત્રો ભાઈના હવે લવલી ગેંગનો Challenge આપણે શું કે રાઉન્ડ ચાલુ કરી દઈએ સેકન્ડ. હવે અમે Jolo Chip
જારો જે જારો જે જારો જે ગોઠવ.
એક એ બીજો હાથ અડવો ના જોયો મિત્રો, બીજો હાથ અડ્યો ને એટલે વરી પાછું એને ફરીથી કરવું જોઈએ અને સેકન્ડ એ બંધ નહીં રહી, એ ટાઈમમાં એને ચાલુ રાખવું જોઈએ.
હા એટલે જ ને. હાલો
બરોબર? રેડી?
હા,
એક બે ત્રણ સ્ટાર્ટ. ભાઈની મિત્રો સેકન્ડ ચાલુ થઈ ગઈ. ભાઈ જો એક હાથે કરે, બીજો હાથ અડવો ના જોયો.
બીજો હાથ નીચે છે.
હા એમ છ ગ્લાસ
કલેજા કલેજા
જોઈ મિત્રો ભાઈની હવે ડટી તો પેક થાય જો મેં છેલ્લે જોયો મિત્રો ભાઈ હવે પડ્યું ને મિત્રો તો વરી પાછું એને ભેગું કરવું જોઈએ, બનાવીને વરી પાછું ભેગું કરવાનું છે. તો આ મિત્રો આ Challenge બહુ ટફ થવાનો હોય મિત્રો, આ છેલ્લો રાઉન્ડ એને તો મિત્રો Challenge કીએ,
ઘરના ચોટી જઈને શું કરવાનું?
એ તારે કરવાનું હોય.
હા
મને કેમ લાગે મિત્રો ગ્લાસ ટાવર પડવાનો હોય. પનોતી લગડ પનોતી, ભૂટ ભૂટ ભૂટ, ધતુરાનો ગ્લાસ ટાવર પડી જાય સ્વાહા. મારામાં બહુ સ્વાહા સ્વાહા કરતો હતો ને મિત્રો, ફૂંક મારવા દે મને અહીંયાથી.
હમ હમ હમ
બોલવાની ના તો જ મેળી, હાથ એક વાંહે રાખવાની ના પડી.
બોલવામાં શ્વાસ ચડી જાય.
ફૂંક મારું મિત્રો, ટાવર પડી જાય જો તો.
હમ હમ
ભાઈની મિત્રો એક મિનિટ ને પાંચ સેકન્ડ થઈ ગઈ છે અને ટાઈમ ધીરે ધીરે જો વધતો જાય છે.
હમ હમ હમ
હમ મગજ વાપરવાનો પણ મિત્રો આનામાં મગજ નાખતા જ ભગવાન ભૂલી ગયા હે. લવલી ગેંગ શું કહે આને, લવલી ગેંગ જ કહે ને, ક્યાંથી ભરતી કરી દીધા એ ખબર નથી પીડતો મિત્રો આને.
મિત્રો બની ગયું હે.
ભાઈનો ટાવર બની ગયો એક ને પચીસ સેકન્ડે. ભાઈ ભેગું કરે, ટાવર પડ્યું એટલે વરી પાછું તારે બનાવીને વરી પાછું ભેગું કરવું જોઈએ, સમજાણું મિત્રો? ભાઈની ટાઈમ જો જાતી જઈએ ધીરે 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 ધીરે, એક મિનિટ ચાલીસ સેકન્ડ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો શું લાગે છે મિત્રો, ધતુરો કેટલીક મિનિટમાં કરી લે ભેગું? જોઈ લે જોઈ લે જોઈ લે. હું અરે પાડા ધૂળ પડી તારી જિંદગીમાં. મિત્રો ભાઈએ પૂરો કરી લીધો છે બે મિનિટ, રાઈટ બે મિનિટમાં ભાઈનો Challenge થઈ ગયો બે મિનિટમાં. હવે આપણે બે મિનિટની અંદર કરવો જોશે. તો મિત્રો ભાઈએ તો બે મિનિટમાં Challenge પૂરો કર્યો છે આ ત્રીજો રાઉન્ડ. હવે આપણે બે મિનિટની અંદર પૂરો કરવો જોશે. આમાં થોડોક આપણે ટફ લાગે, એ મિત્રો પાછું એક હાથે, એક હાથ તો વાં જ રાખવાનો છે. તો જોઈ મિત્રો હવે કેવો કાગળ Challenge જાય છે. તો હવે
તો જ્યારે હવે સેકન્ડ ચાલુ કરું. One two three start.
મિત્રો આ એક હાથે બહુ અઘરું છે, જો એ પ્રમાણે લાગે કે હેલું હોઈ શકે, હું બહુ અઘરું છે. છ ગ્લાસ રાખવાના નીચે.
એ તને ખબર હો, એક વાર કહી દીધું પછી પાછું બોલતા જ નહીં.
હા બોલતા ક્યાં શીખડાયું છે.
મિત્ર પડે નહીં એની બીક હે મને.
ચાલીસ સેકન્ડ.
બસ બસ, એમ તો મને ને ગણિત આવડે છે, તારી જેમ આવ નથી ઠોઠ. અમે
તો અંદાજે કે કેટલી સેકન્ડ થઈ સાત?
અંદાજે કહી દઉં ને મિત્રો તો થઈ છે પચીસ થી ત્રીસ સેકન્ડ.
બત્રી થઈ છે, ખોટું ન બોલ.
આપણો મિત્રો ટાઈમ હું હોય સાચો છે, આપણે ખબર જ હોય. એ
એ
આ મિત્રો ટાવર પડવાનો હોય મને એવું લાગે છે.
ઓમ દિગલમ દિગલમ સ્વાહા.
આ પનોતી લગાડે છે મિત્રો.
ઓમ ભૂટ ભૂટ સ્વાહા.
ઓ મિત્રો, ઓ મિત્રો ટાવર પડી ગયો પાછો.
એ તમારે ઉપાડવાનું હવે, આખું પહેલેથી કરવાનું.
એ પાછો એક જ હાથે મિત્રો. ઓહો, ઓલો એક ગ્લાસ પડી ગયો તો આવા દાલી કોર.
એ તારે જોવાનું, હું કાંઈ ન જોઉં.
ઓ મિત્રો,
એક મિનિટ થઈ ગઈ છે.
આ મિત્રો કઈ રહ્યો ભાઈ, ઘાસે ગ્લાસે ઉડી જાય મિત્રો. હો
અંડ બંડ કા ઝોલા.
બસ બસ, આ ફેમિલી છે બરોબર, ફેમિલી Challenge એટલે જરાક માપ મારે ભાઈ. હવે ભાઈ ખબર ને સમજાવવા પડે મિત્રો, ના કરા સમજે નહીં.
દોઢ મિનિટ તો અત્યારે થઈ ગઈ. એ હું જીતે હવે.
હવે મને ક્યાં ઉપાધિ મિત્રો, બે પોઈન્ટ તો આપણા થઈ ગયા, જેના સૌથી વધારે પોઈન્ટ હતો એ આ Challenge જીતી જાય. એટલે હવે Jolo Chip તો આપણે
એવું છે મિત્રો, આ આ ત્રીજા રાઉન્ડમાં જે જીતે ને ત્રણ પોઈન્ટ મળશે.
ત્રણ પોઈન્ટ મળે, પણ મિત્રો પેલા જે ગ્રાઉન્ડમાં એમાં ત્રણ ત્રણ, એટલે મારા છ પોઈન્ટ થઈ ગયા છે. છ ગ્લાસ અહીંયા થઈ ગયા મિત્રો. ઓહો, એક હાથે મિત્રો બહુ વહમું છે.
ઓ હા,
કેટલી મિનિટ થઈ?
પૂરું થવા આવ્યું, દસ સેકન્ડ માંડ વધી.
ઓહો,
Ton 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 ton, પૂરું થઈ ગયું.
ગરમી ચડાવી દીધી મિત્રો. બે મિનિટ થઈ ગઈ.
બે મિનિટ ને એક સેકન્ડ.
ઓ મિત્રો, આ પડ્યું ને એ મને મિત્રો ડખે ચડાવી દીધું. તો મિત્રો આપણે પૂરી પૂરી ટ્રાય કરી છે Challenge જીતવાની. આમ તો આપણે જીતી જ ગયા છીએ, કેમ કે આપણે પહેલા જ બે રાઉન્ડ જીતી ગયા હતા, એટલે આપણે બે પોઈન્ટ જડી ગયા હતા. ભાઈને આ છેલ્લે એક જ પોઈન્ટ જડ્યો હોય, એટલે હવે ભાઈને ખાવાની રહે Jolo Chip. આવી રહી મિત્રો, આ જો દુનિયાની સૌથી તીખામ તીખી ચિપ્સ એટલે કે Jolo Chip. હાલો મિત્રો, હવે આપણે ખોટી હવે ધર્મના કામમાં ઢીલ હોય નહીં, એટલે હવે આપણે ભાઈને ખવડાવી દે Jolo Chip અને પછી તમે એના ધાંધિયા જોજો. તો મિત્રો ભાઈનો વારો હોય Jolo Chip ખાવાનો. તમે જેની વાત જોતા હતા બે સબરીથી, એ હું એ વાત જોતો હતો કહ્યું ના
આ હું તીખું લાગે અમને.
કાંઈ તીખું ના લાગે મિત્રો.
આ બધા માઈ કાંગલાવના ગામ નથી, આ બધા મર્દોના ગામ હે.
તો હમણાં મિત્રો જોઈ કોણ મરદ ને કોણ માઈકાંગલો હે. હમણાં તમને છેલ્લે બધી વસ્તુ ખબર પડી જાય. તો હવે આપણે કરીએ અત્યારે Jolo Chip અનબોક્સિંગ. ઓ ટેપુ મારી રહી છે મિત્રો, જોઈ લીધા. હા, Jolo Chip એટલે Jolo Chip હો ભાઈ.
જ્યારે હું દોડું તમારાથી શું થાય? તમારાથી ગલકું ન ભાંગે.
હા, ગલકું અમને ભાવે જ નહીં મિત્રો. તો ફાઇનલી મિત્રો થાય એ અનબોક્સિંગ. જોઈ લ્યો મિત્રો,
ઓ કંધો જ અહીંયાથી આવવા માંડી એવી એલા.
ચિપ્સ છે આમાં અંદર, તમે જોઈ શકો છો. હવે આપણે તોડી.
આંખમાં ના ઉડાડતો યાર તું.
ઓ મિત્રો, આનો ખોવાડ એક તો બહુ આવે હો મિત્રો. હવે તમને આને આમાં જ કાઢીને દેખાડી દઉં કેવી છે આપણી આ Jolo Chip.
ચૂરો થઈ ગયો હે મિત્રો.
પેલી વાર જિંદગીમાં Jolo Chip જોઈએ.
જોઈએ ને અમે ખાઈ ખાઈને બેઠા મિત્રો, આને સમજાવો કો તો મિત્રો આવી છે કેમ કંઈક મિત્રો જો આ ભાઈ
ઓહો હો, સુગંધથી મને એમ થાય એક મમરો ભરાવાનો.
શું કે પેલા કેવી
ઓ ઓ મુઝે તો ચક્કર આને લગે હે.
મિત્રો ખોળ્યાનું કોઈ બાકી નહીં. ઓહો મિત્રો,
હું ગોત તમે.
अबे साले।
ઓહો મિત્રો, હાલો ખાઈ નાખો.
જય માતા.
આ બધી ખાવાની હો, એવું નથી નહીં બધી ખાવાની મિત્રો.
એવું નથી બેટા,
બધી ખાઈને તો મારે મારવાનો હું મિત્રો. મિત્રો ખાઈએ ને ગરમી મને ચડે. હાલ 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 ખાવાની જ છે, હાલ હાલ ખાવા માંડી, વાત નથી જોવાની.
આજે જીભમાં ડેરી તો તમ તમે બોલાવે છે. આખી કેમ ખવા?
ખાવ ખાવા વેલી વાળી વસ્તુ હે. હાલ હાલ બધી ખાવાની, હાલ હાલ લે લે લે. મિત્રો જો આટલા કટકા હે બે મૂકી દઈ, એમ નહીં હાલે, હું ખવડાવીશ. હાલ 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 એ બધી બધી ખાવાની હે. પેલા આ ખાવાની હે, એ મૂકવાનું હે જ નહીં આપણે, આ ખાવાનું હે. જોઈએ મિત્રો ભાઈ ઉલટી થવા માંડી. અંદર અંદર બાથરૂમમાં. હા બારે ખુલશે મિત્રો ભાઈ ઉલટી. અરે અરે મિત્રો ભાઈ તો આવડે હજી કટકી ખાધી ને ત્યાં ભાઈને ઉલટી થવા માંડી. હજી તો મરદ ને માકાંગલાની વાતો થતી હતી મિત્રો. અરે અરે મિત્રો જોઈ લઈએ,
પાણી પાણી
પાણી એ રહ્યો, ઓલો બાથરૂમ દીધું પાણીમાં તમને. જોતે ભાઈનું મોટું જો મિત્રો તમે કેવું થાય છે. હજી આ ખાવાની હો આપડે,
બે ખવાય,
એ ખવાય ને ખાવાની મિત્રો, તો જ આ Challenge પૂરો થાય મિત્રો. જો આ બે કટકા મૂકી દીધા, એ આ થાય મૂકવાનું થતું જ નહીં, આ ખાવાનું. હાલ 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 એ એક્ટિંગ કરે મિત્રો ઉલટી, બાકી થઈ કાંઈ છે ને ખોટું બોલે મિત્રો. આપણે મૂકવાનું થતું જ નહીં. હાલે બારે આવા હાલ મિત્રો આવી જા, હાલ હાલ લે ખાવામાં ડાલ હાલ ગયો ગા. બે ખાવાની હો બે.
બે ને એક ખાઈ જા. ભેગી હે મિત્રો,
ના ના હમણાં મરદની વાતો થતી હતી મિત્રો. દી કેવું લાગે હવે મરદ માળાને? આ બધા મરદના કામ હે, માય કાંગલા થોડી કામ હે, એવું કોઈ કહેતું હતું.
ઝાડા થઈ જાય કઈ નહીં.
એ મિત્રો બે દી સવારના પોરમાં તમે જોજો ને બોમ્બ બ્લાસ્ટ થવાનો હોય.
ઓ ભાઈ
કાંઈ ધીકું ના હોય હવે, ખાવી જ જો હે Challenge છે.
નહીં ખવાય, પેટમાં તમરા બોલે હેલા.
એ બધું બોલે ને ખાના કે છૂટું મારવા બોક્સ.
ના
હાલ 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 હાલ
આ નો ખવાય, મરી જાય કોક છોકરા.
આ ભલે ખવાઈ જાય ભલે તમે બે હો અમે.
હાલ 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 હાલ, ઓ ઓગારી જે માણા. હવે આમાં શું હોય? હવે મેં ખાધી મિત્રો, મને કઈ
ન ખવાય ભાઈ. હમ
Challenge એ ખાઈ જાય, થૂકવા થતો જ નહીં. ખાઈ જાય, ખાઈ જા, ખાઈ જા. મિત્રો જો નાટક કેવા આઈદરા હે.
હમ
આ એ ખાવાની છે, ઈ જી હોય ખાવાની છે.
હમ હમણાં ભરાય દે.
અને આ ખાઈ જા, ઓલી ભલે રે એટલી મોટી ખાઈ જાય.
હમ હમ
હા નહીં મિત્રો, જે આ એક મોટી આ ખાઈ ગયા, આ એક એટલે બસ માની ગયા, ભલે આટલા કટકા હોય ધાર આ ખાઈ ગયા એટલે હા બસ વાત થાય મિત્રો પૂરી.
હમ
યાર ખાઈ ગયા આખી આ બસ થૂકવા નથી થતું મિત્રો. બંધ કરી દો બાજુ પાડા જેવો.
વાહ,
કેવી ફિલિંગ કેવી આવે?
કાંઈ નથી થતું. હું કાંઈ નથી થતું.
કઈ નથી થતું મિત્રો. જોવા દે માહે જરાક મિત્રો, ધુમાડા નીકળે ધુમાડા.
હાલો હાલો, કાંઈ થતું કાંઈ નથી,
તો ક્યાં જવાનું થતું નહીં હવે, બેહો અહીંયા જ રહેવાનું તમારે.
કાંઈ થતું કાંઈ નથી, કાંઈ થતું
ભાગે મિત્રો, ભાગે. ભાઈનું મોઢું જોવો તમે મિત્રો. મરદના કામે મરદના માર કાંગલામણા નહીં, કાંઈ નથી થતું મિત્રો.
કાંઈ થતું કાંઈ નથી.
દહીં મિત્રો પાણીના ઘોટાળા પીવો પી આવ્યો હવે મિત્રો ગ્લાસ. તમને મોઢા દેખાડવાનું કે કાંઈ થતું નહીં, બાકી માહિતી તમે તો ધુમાડા જ નીકળે, એ અમને જ દેખાય ધુમાડા, તમને નહીં દેખાય.
હું કાંઈ નથી થતું.
કાંઈ નથી થતું. ચાલો બેહો, આપણે કાંઈ થતું નહીં ને.
ના ભાઈ ના. હાલો તો
હજી તો મિત્રો હું એને વિચારતો હતો હે ઠંડુ લઈ આવું ભાઈ હાટું, કે ભાઈ મારો પીવે ને તો જોઉં મજા આવે થોડી. પણ હવે ભાઈને કાંઈ થતું નથી તો પછી હવે શું આપણે થોડો રોગે રોગે ઠંડામાં નાખવા આપણે.
કાંઈ થતું કાંઈ નથી, કાંઈ થતું કાંઈ નથી.
હાલો મિત્રો, આ ભાઈનું મોટું જોવો મિત્રો તમે.
હા, અને જ્યાં સુધી Jolo Chips પહોંચે ને ત્યાં સુધી ખબર પડે કે પહોંચી છે. નહીં, સોડા પીવા હાલો હવે.
આવી ગયા ને મિત્રો. ચાલો હાલો મિત્રો, આપણે જઈએ નીચે. ભાઈ તો સોડા બડા પી હવે ભાઈ મારા પબ્લિકમાં આપણે રિએક્શન લઈ મિત્રો, જોઈ તમે ખાલી. હાલો મિત્રો, આપણે આવી ગયા બાપુની દુકાને.
હાલો હાલો, લીંબુ સોડા ફટાફટ.
જોઈ લ્યો બાપુ, આને કઈક ઠંડુ પીવરો ભાઈ પીધી લો. Jolo Chip ખાધી ઓલી તીખી ચીપ.
જો તમને ચખાડો ચખાડો, બોજ આવશો.
હાલ કયું ઠંડુ પીવું છે? અવડી વેરાયટી છે તો મિત્રો.
ઓલી ઓલી લીંબુ સોડા આપડી.
અવળું ખાતું તીખું તો ભાઈને લીંબુ સોડા જ પીવી. લીંબુ સોડા સિવાય વાત જ નહીં. જ્યાં હોય ને લીંબુ સોડા, લીંબુ સોડા, લીંબુ સોડા.
એ લીંબુ પીને એટલે ગરમ ઓછું લાગે.
ગાટકડો મિત્રો બરોતરા થાય. જોઈ લે, જોઈ લે,
તમારે નથી પીવી?
પીતા આવડે નહીં પીવા મળે. બાબા કઈ પીવી તારે? તમે ગમે એ સોડા જડે બાપુ. બે આપી દો ને, પાઇનેપલ આપી દો બે કટકા. જોઈ લે મિત્રો કેવું ભરે.
કાંઈ નથી થતું.
કાંઈ થતું કઈ નહીં મિત્રો, ખાલી હે ને ધુવાણા જ નીકળે છે.
અહીંયાથી ધુવાણા નીકળે છે અહીંયા. હજી મારે કોલેજ જવાનું છે.
નલા પીવી આ
બેન્ચીસુ નો લાકડો નહીં ભરી જવાના આજે.
મિત્રો અહીં તો ભાઈને અડધી જ ખવડાવી છે મિત્રો, આખી ખવડાવી હોત તો હવે
પેટમાં બરે, જઠર બરી જાય એવા જેવું લાગે.
ઉભરી જાય.
જઠર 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 હોય ને પાચન કરવાનું.
હે અરે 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 મિત્રો મિત્રો પેલા જો ભાઈ ઓલી લીંબુ વાળી પીધી, હવે ભાઈ મારો જ્યાં દૂધ પીવે એટલે હવે અંદર
આ ઓરિજિનલ આઈટમ હો, શું ઓરિજિનલ સ્મૂથ નામ તો સુના હી હોગા.
ના નથી આઈબ્રુ.
આ સ્મૂથ ખો નથી, સ્મૂથ હે.
હા થઈ ને રાહત થઈ હવે,
હા, કાંઈ નથી થતું તો તઈને કહું
કાંઈ થતું નહીં મિત્રો, ખાલી એને અંદર ઓલા હું જઠર જઠર
જઠર ભરી જાય.
બળતરા કેવી થાય હે?
ચાલો ચાલો,
બે સોળા પી ગયો મિત્રો, હવે હવે તો હજી ભરે ભાઈ ને
પેટમાં થાય કઈ કઈ ખાય છે ગજનું, પેટમાં અંદર કઈ જઠર બરે છે એવું મને લાગે.
જઠર એટલે થાય.
પાચન કરવાનું હોય મશીન. ગુક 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 ગુક
અરે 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 હવે તો મિત્રો ભાઈ અડધી જ ખાધી હતી, આખી ખવડાવતો હતો, વળી આનું શરીર જોઈને મેં ના પાડી દીધી. તો મિત્રો જો આપણે લવલી કિંગની ટટી ટાઈટ થઈ ગઈ છે, તમે જોઈ ગયો. કાંઈ થાતું કાંઈ નતું, કાંઈ થાતું કાંઈ નહીં, એમ કરી બે ત્રણ સોળા ઠપકારી ગયો હતો અને હજી તો ભાઈ હું ઓલા જખડ હું ગયા શું થાય? હા બોલી નહીં તો મિત્રો એવું ભાઈ ને આમ બળતરા થાય છે.
જઠર ભરી ગયું.
તો મિત્રો તમે હવે વખત ઘરે ટ્રાય ના કરતા બરોબર, અને કરો તો ઘરે પૂછીને કરજો. તો આપણે તો વખત કઈ રાખશું.
કરવાનું જ નહીં હો, મમરા ભરાવા હોય તો કર દો, નકર હું કરતો દોઢ ખાધે કેટલું ખાધું મેં.
અરે તો મિત્રો લીંબુ વાળી સોડા તો પીવી ભલે પછી ગમે તે હોય, જ્યાં હોય તો મિત્રો લીંબુ વાળી સોડા, લીંબુ વાળી સોડા, લીંબુ વાળી સોડા, સોડા સોડા સોડા
હમ ખાધું કા મસ્ત નથી કરતો, પેટમાં એવું થાય છે ને વાત ના પૂછ,
કાંઈ ના થાય મિત્રો. આમ તો કોક કહેતો હતું મારા જ માણાના કામ હે, મારા કંગલાના કામ નથી ને.
હજી ઉબકા જેવું થાય.
આ હે ને આ અમથા નથી આવી હું, તમારે જે આવશે ને ત્યાં અમારા હાથ પેઢી આગળ વધી ગઈ છે. તો મિત્રો આ Challenge તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો, અને આવા નવા Challenge જોવા માટે જલ્દીથી ચેનલને Subscribe કરી નાખો, બેલ આઇકન દબાવી દો, કમેન્ટ કરી નાખો, શેર કરી નાખો. અને
અને બે દિવસ હાથમાં દુખે છે, ઘરનું બરે છે,
અને મિત્રો અમારે ત્યાં આમાં કઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરી દેજો નાનો ભાઈ સમજીને. તો આપણે તમને મળીએ આવા નવા બીજા વિડીયો સાથે.
થોડીક ઓલી વધી ગઈ છે, થોડું થોડું બધું વધી ગયું, કાંઈ વાંધો નહીં, સબસ્ક્રાઈબ કરતા જાઓ.
હા આ ભાઈ માટે સબસ્ક્રાઈબ કરજો ભાઈ, Jolo Chip ખાધી છે મિત્રો, Jolo Chip તમે ટ્રાય કરજો બધું જાણી કરીને બરોબર, કેમ કે દુનિયાની સૌથી તીખામાં તીખી ચીપ છે. તો મિત્રો હવે આપણે લપલપ કરી, આપણે તમને મળીએ બીજા વિડીયોમાં, અને તમે કમેન્ટમાં કહેજો હવે બીજો વિડીયો આપણે કયો કરી, જલ્દીથી કમેન્ટ કરો, શેર કરો. તો બધાને રામે રામ.